ખેરાલુ બેંક ઓફ ઇન્ડિયામાં બેંક મિત્ર અંકિતા ચૌધરીના એક લાખ રૂપિયાની થઈ ચોરી. ખેરાલુ તાલુકાના મંદ્રોપુર ગામની અંકિતાબેન ગોવિંદભાઈ ચૌધરી પોતે ઘરેથી લેપટોપની બેગમાં બે લાખ રૂપિયા લાવી હતી. ખેરાલુ બેંક ઓફ ઇન્ડિયામાં બેસી બેંકના ગ્રાહકોને આધાર કાર્ડ પરથી દસ હજારથી નીચેની લેવડ દેવડ કરી રહી હતી. તે દરમિયાન પોતાના એકાઉન્ટમાંથી પૈસા ઓછા થતાં બેંકમાંથી એક લાખ એટીએમ મશીનમાં ભરવા ગઈ હતી. બેંક ઓફ ઇન્ડિયાના કેશ કાઉન્ટર સામે આવેલા ટેબલ પર બેગ પડેલી, જેમાં એક લાખ રૂપિયા હતા. બેંક ઓફ ઇન્ડિયા બેંકમાંથી બે ત્રણ યુવાનોએ બેગ લઈને ઘડીના છઠ્ઠા ભાગમાં થયા ફરાર. અંકિતા ચૌધરીએ પરત આવતા બેગ અને પૈસા ગુમ થતા તેણે બેંકમાં પટાવાળા સેજલબેન પટેલ સહિત સ્ટાફને પૂછપરછ કરી હતી. બેંક સ્ટાફને જાણ ન હોવાથી આખરે ખેરાલુ પોલીસ મથકે જાણવાજોગ ફરિયાદ નોંધાઈ છે. અંકિતા ચૌધરીની બેગમાં એક લાખ રોકડા સહિત આધાર card, PAN card, bank of ઇન્ડિયાના બે એટીએમ સહિતની ચોરી થયાની ફરિયાદમાં જાણ કરવામાં આવી છે. ખેરાલુ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરી તપાસ હાથ ધરવામાં આવી છે. ખેરાલુ પોલીસની તપાસમાં ફૂટેજમાં બે પલ્સર બાઇક નંબર વગરના દેખાયા હતા. ખેરાલુ પોલીસે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.